દેવભૂમિ દ્વારકાની અંદર આજે પાલભાઈ આંબલિયા પ્રમુખ તરીકે ચાર્જ લીધો ત્યારે એમને અભિનંદન કોંગ્રેસ પાર્ટી હંમેશા લડાઈ લડે છે જનતા માટે અને હજી પણ લડશે અઢી વર્ષથી આ એક પણ સ્ટેટમેન્ટ નથી આપ્યું પણ આજે હું જાહેરની અંદર મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે નાનું એવું એક કામ થાય તો તરત જ પ્રેસ નોટ આવી જાય છે મિનિસ્ટરના પ્રયત્નોથી સાંસદના પ્રયત્નોથી ધારાસભ્યના પ્રયત્નોથી દેવભૂમિમાં એસી ટકા પ્રશ્નો આજની તારીખમાં ટલે છે એ કેના નથી થતા અને જો એ પ્રશ્ન ના દેખાતા હોય તો મને ચેલેન્જ મારે અંદર જાહેર સભા કરીએ અને એની અંદર એક એક પ્રશ્ન લખીને હું આપું કે આ પ્રશ્ન પડતર છે આ પ્રશ્ન પડતર છે અને તમારી પાસે જયારે તાલુકા પંચાયત થી માંડીને દિલ્હી સુધીનું શાસન છે ત્યારે દેવભૂમિની જનતા દુઃખી શા માટે થાય દેવભૂમિ ના પ્રશ્નો હલ કરો તમે નહીં કરી શકો તો આવતા દિવસમાં જનતાને સાથે રાખીને આ પ્રશ્નો અમે હલ કરશું તમારે જે સમજવું હોય સમજો ને જે સમજવું હોય હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે નથી ફરીને તમારા અને વિક્રમ વિક્રમ બોલે એ જ પ્રતિજ્ઞા છે બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી નથી લડવાનો તો નથી લડવાનો જનતા એ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ દર વખતે કોક આવીને લડી દેશે ક્યાં લગી કોક લડી દેશે કારણ જાણવું હોય તો જનતા જાણે છે તમે જાણો છો મહા કંપનીઓ અવડા રૂપિયા લઈને આવે અને જનતા ટાણે પાંચ વર્ષ કામ કર્યા પછી એક મત ન આપી શકે તો એ જનતા માટે તમે ક્યાં સુધી લડી શકો જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ હું ઓપન કહું છું ને તો હું સુધરી ગયો છું અઢી વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ દેખાડી દો મને એટલો અધિકાર તો છે ને મને એટલો અધિકાર તો છે ને જનતાને જો મારા જેવો માણસ ન જોતો હોય તો મારે સમજી જવું જોઈએ અને હું સમજી ગયો છું

એને મને ગ્રહમાં ઉભા થઈને ખાતરી આપી હતી કે વિક્રમભાઈ બે વર્ષમાં હું સાની ડેમ બનાવી દઈશ આ જાહેર મંચ ઉપરથી બોલું છું આ પોચ્છેમાં વાત આ વિધાનસભાના સત્રમાં આપેલી ખાતરી સાની ડેમ ન બનનો વિજયભાઈનો સમય પૂરો થઈ ગયો અને આપણો કઈ પૂરો થશે એ ખબર નથી પણ જીવનનો રોજ એક દિવસ આપણે ટૂંકો કરીએ હું જાહેર મંચ ઉપર કોઈ નહીં સ્વીકારે હું સ્વીકારું છું મેં પ્રજા માટે લડવાનું બંધ કરી દીધું છે આવો કોઈ નેતા નહીં સ્વીકારે હું સ્વીકારું છું કારણ કે પ્રજાને જ નથી લડવું આઠ વર્ષથી આ સાની ડેમ બંધ છે જેટલી ચૂંટણીઓ થઈ સાની ડેમ ના બત્રી ગામના આંકડા સરકારી ઢોપડે છે આપણે જરા કોઈ ભાજપ ને મત દેવાનો તો આપણે શું કરીએ ડોક્ટર આગળ જાય ડોક્ટર દવા દઈએ ગઈકાલે જ ગયો તો હું મહેશ્વરી સાહેબ માં રામસિંહભાઈ બેરાવ પર જે હુમલો થયો એ બનાવમાં કે ડોક્ટર જાદુઈ લાકડી નથી ફેરવતો જો ડોક્ટર તૈયાર કરે દવા દે પછી કીએ કે આ ખાજો આ ના ખાજો આ પરેજી કરજો આ કસરત કરજો એમ પાલભાઈ ગમે એટલા પાણીમાં ઉભા રહે અને પાલભાઈ કદાચ પાણીમાં ડૂબી જાય તો કોઈને ફેર પડતો હશે ને પડતો હશે બધાને ન પડતો હું નથી પણ જો એ બત્રી ગામ નકી કરી લીએ કે 1 કિલો નથી કરવું ભાજપને તો બીજા દિવસે બધુંય થઈ જાય ન થાય એવી કોઈ વસ્તુ મે મારી જિંદગીમાં મોબાઈલ બંધ નથી પોણા દસ વાગે મોબાઈલ બંધ થઈ જાય સવારે નવ વાગે ખુલે છે કારણ કે રાતે બે જ કામ હોય છે એક પીધેલા ના ફોન આવે છે એ હવે ઉપાડવા નથી લેન્ડલાઈન કાઢીને આ છેલ્લા અઢી વર્ષથી હારી ગયો હું સુખી થયો કે નહીં ખબર નહીં ઘરવાળી સુખી થઈ રાતે કોઈ ફોન ના આવે દીધું છે કે છતાં કરી નાખો તો સવારે પછી નવ વાગ્યા પછી ગામ છે વિક્રમ મારા ઘર છે રાતે ખેલ નાખવા પણ એનામાં એ તૈયારી છે કે કદાચ નવ વાગ્યા લાગે નઈ નવ મહિના હતા હોય તો એ કારણ રાત વાળા ધંધા બંધ કરો મહેરબાની સાની ડેમ માટે અવાજ કોણ ઉપાડે ઉપાડે અવાજ તો તમારે ઉપાડવાનો છે કોઈ બાજવા જવાની જરૂર નથી કોઈ રેલી માં નીકળવાની જરૂર નથી ચૂંટણીના દિવસે નક્કી કરી નાખો ને સો ટકા મતદાન શું કામ ના થાય મને કહો ને સો ટકા મતદાન કામે ન થાય આપણી પીડા હોય રામા મંડળ જોવા આખી રાત હોય ગોવાયા જોવા આખી રાત હોય મતદાન કરવા દહ વાર રીક્ષ જાય તો ટાઈમ ન હોય તો એ પ્રજા માટે કોણ લડશે એ પ્રજા માટે હજી લડવા વાળા છે ને લડેજ હું નથી બહુ ક્લિયર કટ કહી દઉં જાય હું નથી કારણ કે મારી તૈયારી નથી મારી હવે ઉંમર નથી અને હું બહુ ઓછો નીકળું છું છેલ્લા ચૌદ મહિનાની અંદર લોકસભાની ટિકિટ માટે અમદાવાદ ગયો તો ચૌદ મહિનામાં એક જ વાર અમદાવાદ ગયો છે હમણાં છેલ્લે કોંગ્રેસની ચાર દિવસનો જે પ્રોગ્રામ હતો એના માટે એક જ વાર ગયો અમદાવાદ નહીં કહી દીધો કોઈ હોતાની જરૂર નથી કોઈ દિવસો માંગ્યો નથી ગોદાથી વિક્રમ મેડમ ઓળખી જરૂર એ નથી આ ગુજરાતના તમામ અધિકારીઓ તમામ મીડિયા તમામ રાજકારણીઓ વિક્રમ વિક્રમ તરીકે છે અને હજી મારા માટે જે ચાહક છે એને અડધી રાતે જરૂર પડે તો હજી ખેલ નાખવાની તેવળ છે હજી નાખવું છું જાહેર માં કહું છું ગમે એવો ચમરબંધી અધિકારી હોય વિક્રમ મેડમ વગેરે બધા દવા છે પણ લડવું કેના માટે જેના માટે લડીએ

લડવું હોય તો તમારે લડવું પડશે કોક લડશે કાર્યકરો ચોટી જાય તો લડાઈ થાય મેં કીધું અઢી વર્ષ નું અંદરનું ભાષણ છે ને એ અટકેલું પડ્યું છે તમારે આગળ પૂરું કર દઉં બાકી હવે નથી કરતો એક પણ ધાર્મિક કાર્યક્રમમાં નથી ગયો એક પણ સપ્તાહની અંદર નહીં એકાદ ખરો અંગત કહી શકાય બાકી તો છે રોજ પાંચ સાત માણસો મૃત્યુ પામે છે ને આપણે છે નથી પહોંચાતો પણ જે લડે છે ને ટેકો દેવો હોય તો ખુલીને કહેજો અને નહીં ખોટી સંખ્યા ભેગી ન કરતા એને ખબર પડી જાય પાલભાઈ ને કે મિટિંગ રાખી હતી પદગ્રહણ રાખ્યું બાર જણા આવ્યા હવે આપણે સમજી જવાનું જયારે બે અઢી હજાર લોકો આવ્યા છે ત્યારે ચાર તાલુકા લોકો આવ્યા છે આગેવાનો આવ્યા છે બધા આયા છે બધા રસ છે અહીંયા બેઠા છે ને એ હવે જવાના નથી એક બે ટકા ને બાદ કરતા કોઈ ને જવું હોય તો મુબારક બાકી હવે જેને લડવું સી જાય રિયાજ બાકી તો જવું તો ચોગડીયું જોઈ લીધું નહીં લાગી આ કાંઈક નું ગોઠવાઈ ગયું કાંઈક પગે બેઠા છે હવે હલવાના છે ઘટતા તો ગરાઈ ગયું છે નથી નીકળતું કે નથી આ બાજુ આવા એને એના નિર્ણય લઈ લીધા અને મેં મારો નિર્ણય લઈ લીધો મને કઈ ફેર ન પડતો હું પેદા થયો તે મારા નસીબ તો તમે બધાય તમારા નસીબ લખાવી ના આવ્યો છે જગતનો નાથ બધાય નો છે કોઈ વયો જાય એના વિના કોઈ ખટ ખાલી નથી રહેવાનો કોઈ આવી જાય તો કઈ નિયાલ મત કર દેવાનો લડાઈઓ ચાલુ છે હવે ન્યા આયેલી છે મોદી સાહેબ હમણા 2 મહિના પછી પીચોતેર ના પૂરા થાય છે અને સંગ ભાગવતે એક ચોખું કીધું કે પીચોતેર વર્ષે નિવૃત્તિ લઈ લેવી જાવે ઈ જાણે એનું કામ જાણે એની પહેલા અઠવાડિયા પહેલા તો એના પોતાના બીજો ઠેર થાય છે કોંગ્રેસમાં હુક ઠુક છે નેવું થાય પંચાણું થાય બાણું થાય તમારામાં જો તેવડો હોય તો તમે લડો બાપુ કેટલા દિયા હે એસી દિયા મૂછ ચડાવીને બેઠા છે ને ખુરશી ઉપર કોંગ્રેસ કાય આપે કે ના આપે કોંગ્રેસ તમને ઈજ્જત આપે છે કોંગ્રેસ તમને માન ને સન્માન આપે છે અને આ ઉમરે માન ને સન્માન જરૂર છે આ ઉમરે બીજું કઈ નથી બાકી બબે રોટલીના ના છે બધાય કોક તમ ખાતું હોય તો ભલે મિત્રો ઘણું કહી દીધું કદાચ ન કહેવાનું કહી દીધું કોઈને ક્યાંય બંધ બેસતી પાઘડી લાગતી હોય તો પોતા ઉપર ના લેતા મેં તો દિલ ખોલીને વાત કરી છે મારું કામ જ છે લોકોને લડતા શીખવાનું હું બચપન થી એક જ ધંધો કરું છું લડવાનો તમારો અધિકાર તમારે લેવો પડે મારું સૂત્ર છે કે માગવાથી ભીખ મળે માગવાથી અધિકાર ના મળે અધિકાર તો જટીને લેવા મળે અને આપણે જટી પગે બેસીને ભાઈ સાહેબ એનાથી કઈ ન થાય ઘણા ના ફોન આવે છે ટ્રાફિક વાળા એ મહેરબાની કરીને કાગળિયા પૂરા કરી લ્યો ને રોજ ઉઠીને કેટલીક વાર બચાવશે મારો પોતાનો દીકરો ક્યારેક નીકળે છે આ બહુ ખુલ્લા મંચ ઉપરથી કહું છું એને કહી દીધું છે ઘરે આવી ગયો પાંચસો નો નોટ કાઢો એટલે હું સમજી જાવ ક્યાં પકડાણો દઈ દેવાનો પાંચસો આજે તમે મને ચાલુ એ ફોન પકડાવી દીધો પોલીસ વાળો કોણ છે હું કોણ છું એ ઓળખે છે નથી ઓરખતો ફોન ઉપર મેં અડાવરું બોલી લઈએ તો મારે કારણ વિનાનું નું કામે લાગવું કોઈ ગંભીર સમસ્યા હોય તો કયો ને બાકી ટ્રાફિક વાળા તમને અહીંયા રોક અહીંથી થી છોડાવી દીધો તો તમે અડધી કલાક પછી બીજે જાવ તો વળી ક્યાં રોકે શું કામે કાગળિયા ખોટા રાખો છો પૂરા નથી રાખતા

તો ફિટ કરી દે ને મને જ્યાં કરો વાંધો છે તો તમે તૈયારી રાખો એટલે કહું છું હજી આજની તારીખ ની અંદર દિવસમાં નહીં તો અઠવાડિયામાં એક બે ફોન આવે છે ટ્રાફિક વાળા ભાઈ કઈક હવે મારો આપણા કાગરિયા ચોખા રાખો ને કેટલાક દિવસ આ પાંચસો રૂપિયાના ડન પાંચસો રૂપિયાના ડન ગાડી ના કાગરિયા ત્યાં રાખો